આદિપુર ખાતે આવેલ સુપ્રસિદ્ધ પંચમુખી હનુમાન મંદિર ખાતે જન્મોત્સવની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. અનેક પ્રકારના ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. ગાંધીધામ બ્યુરોના ભારતી માખીજાણીનો એક વિસ્તૃત અહેવાલ. આદિપુરના સુપ્રસિદ્ધ પંચમુખી હનુમાન મંદિર ખાતે હનુમાન જન્મોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. ભારે હર્ષોલ્લાસ સાથે આ ઉજવણી કરવામાં આવી હતી. હનુમાન દાદાના મંદિરો ખાતે સંગીતમય આરતી, હોમ હવન, સુંદરકાંડના પાઠ, મહાપ્રસાદ, કીર્તન જેવા અનેકવિધ ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. વહેલી સવારથી જ ગાંધીધામ, આદિપુર, અંતરજાળ સહિતના વિસ્તારોમાંથી હનુમાન મંદિર ખાતે ભાવિક ભક્તોની કતાર જોવા મળી હતી. ભક્તોએ બજરંગબલીને આંકડાની માળા, સિંદૂર, નાળિયેર પ્રસાદ, તેલ અર્પણ કરીને પૂજન કર્યું હતું. મંદિરોમાં સુંદરકાંડના પાઠ, હનુમાન ચાલીસાના અખંડ પાઠ, કીર્તન વગેરે ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવ્યા હતા. આદિપુરના સુપ્રસિદ્ધ પંચમુખી હનુમાન મંદિર ખાતે પણ હનુમાન જયંતિ નિમિત્તે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. મોટી મોટી સંખ્યામાં ભક્તોની લાંબી લાંબી કતારો જોવા મળી હતી. દર્શન કરીને ધન્યતા અનુભવતા હતા. પંચમુખા હનુમાન મંદિરે ધારાસભ્ય માલતીબેન મહેશ્વરી સહિતના ભાજપના આગેવાનોએ મહાઆરતીમાં હાજરી આપી હતી. પંચમુખા હનુમાન મંદિરના મહંત પ્રકાશ આનંદદાસજી મહારાજે સૌને આશીર્વાદ આપ્યા હતા. ખાસ કરીને AAMTAK TV ન્યૂઝ ચેનલના બ્યુરો હેડ ભારતી માખીજાણીને મહંતે નિસ્વાર્થ સેવા કરવા બદલ ખૂબ ખૂબ આશીર્વાદ આપ્યા હતા અને ચેનલની પ્રગતિ માટે શુભકામના વ્યક્ત કરવામાં આવી હતી.